વારાહી પોલીસની તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સરાહનીય કામગીરી. ઘરફોડ ચોરીનો મુદ્દામાલ અને ગુમ મોબાઈલ મળી કુલ રૂપિયા 3.55 લાખનો મુદ્દામાલ અરજદારોને પરત કર્યો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક વીકે નાઈ અને નાયબ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી. વારાહી પોલીસ સ્ટેશનના police sub inspector YN Patel તથા ટીમની સફળ કામગીરી. ઘરફોડ ચોરીના ગુનામાંથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 3,21,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. ટેકનિકલ સોર્સ અને સીઈઆઈઆર પોર્ટલથી ગુમ થયેલા ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા 34,499ના શોધી કાઢ્યા. રિકવર કરાયેલા મુદ્દામાલમાં સોનાનું મંગળસૂત્ર, બુટી, ચાંદીની ઝાંઝર, લકી, રુદ્રાક્ષમાળા, અંબે માતાજીની મૂર્તિ અને સિક્કાઓનો સમાવેશ થાય છે. વારાહી પોલીસે અરજદારોને મુદ્દામાલ પરત આપી માનવતાભર્યું અને જનકલ્યાણકારી કાર્ય કરી લોક પ્રશંસા મેળવી છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.